હેલો ફ્રેન્ડ, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? આપણે જો આ આખું બારી લેવલ સીલ લેવલ થઈ ગયું છે. હવે આના ઉપર લેન્ટર ભરવાના આવશે. લેન્ટર ભરી અને પછી આપણે બારીઓના ગેબ મૂકી અને ઉપર ચણતર કરવાની આવશે. એટલે આપણે બારી લેવલ આ બધી ચણતર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આવી રીતનો કંઈક પ્લાન છે. આપણે આ બધું બારી લેવલ ચણતર થઈ ગઈ છે. આના ઉપર હવે આપણે બારી મૂકવાની છે. તો જો આ ત્રણે ત્રણ રૂમ કમ્પ્લીટ થઈ ગયા છે. આવી રીતની કંઈક ચણતર આવે છે, આપણે જોઈ શકો છો. અને આમાં આપણે રેતી કે સિમેન્ટ કંઈ વાપરવાનું ન આવે, આનું કેમિકલથી જ ચોંટાડવાનું આવે છે. તો આ કેમિકલથી બધા ચોંટાડેલા છે બ્લોક. આવી રીતનું કંઈક કામ થશે. અને અહીંયા આપણે પાણીના ટાંકા આપેલા છે. જો એક ટાંકો ઓલું ઢાંકણું દેખાય અહીંયા છે, એક અહીંયા છે. આમ વાં સુધી ટાંકો છે, એટલે સિમેન્ટની ઠેલી પડી ત્યાં સુધી. અને આખો હોલ છે અને આ કેમિકલ છે, બ્લોક ચોંટાડવા માટેનું કેમિકલ છે. જો આ હવે આપણે ઉપર કેટલું કામ કર્યું એ પણ તમને બતાવી દઉં, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ઉપર હવે આપણે ચણતર કામ ચાલુ થઈ ગયું છે. તો એમાં આપણે આ બે દિવાલો બારી લેવલ થઈ ગયું છે. એક આ દિવાલ થઈ ગઈ અને એક આ દિવાલ થઈ ગઈ. પાછળથી કામ ચાલુ છે. તો અત્યાર સુધીમાં આપણે એટલું કામ કર્યું છે અને આગળ આપણે હવે મળતા રહીશું. જો આટલું છપાઈ ગયું છે બધું. જો આવી રીતના આપણે રૂમ નીચે હતા એમ જ આવશે ઉપર. તો આપણે આની ઉપરનું બધો માપ સાઈઝ કરી અને છાપી નાખ્યો છે એક એક થર બધો. હવે આના ઉપર ચણતર કરવાની છે. જો આવી રીતના બધા એક એક થર બધા છાપી દીધા છે. જો આવી રીતના થર બધા છપાઈ ગયા. આ અહીંયા રસોડાનો હજી એક બટકો બાકી છે, એ હવે આપણે છાપવો છે. અને આ આગળનું છપાઈ ગયું છે અને આ રૂમનું પણ છપાઈ ગયું છે. તો આવી રીતનું કંઈક પ્લાન છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.